હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે સરગવાનું શાક બનાવશું. આપણે પહેલાં સરગવાનો પાવડર જોયો, હવે ભરેલા સરગવાનું શાક આપણે કઈ રીતે બનાવવું એ હું તમને બતાવીશ. સરગવો કેવી રીતે ભરવો અને એને કેવી રીતે ખાવો. જો તમને એમનેમ સરગવો ના ભાવતો હોય તો તમે આ રીતે મસાલો ભરીને સરગવો બનાવશો એટલે તમને ચોક્કસ ભાવશે. તો ચાલો બનાવીએ આપણે કુકરની અંદર ભરેલા સરગવાનું શાક. ભરેલા સરગવાનું શાક કરવા માટે આપણે અહીંયા સરગવો લીધો છે, જેને આપણે નાના નાના ટુકડામાં કટિંગ કરી લીધો છે અને પછી એને આ રીતે જે ત્રણ કાપા હોય એમાંથી એક કાપામાં આપણે આ રીતે ચેકો પાડી દેવાનો છે અને આ રીતે બધી જ જે આપણે સ્ટ્રીપ છે એને ખુલ્લી કરી દેવાની છે. તો આ સિંગને આપણે આ રીતે ખુલ્લી કરીને અને તૈયાર કરી દેવાની છે. હવે આપણે મસાલો બનાવશું. તો આ ભરેલા શાકનો મસાલો મારો ઉપર વિડીયામાં મેં બતાવેલો છે, એમાં હવે જરૂર મુજબ આપણે વસ્તુ એડ કરીશું. તો આ ભરેલા શાકનો મસાલો જે છે એ મેં થોડો ડ્રાય રાખ્યો છે. હવે એમાં આપણે થોડો ચણાનો લોટ ઉમેરીશું એક ચમચી, અને એમાં આપણે એક લીંબુના ફાડાનો રસ ઉમેરીશું અને એમાં આપણે જોઈતા પૂરતું તેલ ઉમેરીશું અને એકદમ સરસ ભરેલા શાકનો મસાલો હોય એ રીતનો લચકા જેવો આપણે બનાવી દઈશું અને પછી એ આપણે સિંગની અંદર ભરી દઈશું. ભરેલા શાકનો મસાલો જે મેં ઉપર વિડીયોમાં બતાવેલો છે એમાં બધી જ વસ્તુ એડ કરી છે, પણ તેલ અને લીંબુ એ આપણે ઓછું નાખેલું છે, કેમ કે અમુક શાકમાં આપણને વધારે જોઈએ છે, અમુક શાકમાં ઓછું જોઈએ છે, એટલે આપણે એ પ્રમાણે પછી એડ કરતું જવાનું છે. એટલે આ રીતનો મસાલો તૈયાર કરી દેવાનો છે. હવે આમાં આપણે થોડા લીલા ધાણા એડ કરીશું, સમારીને ધોઈને સમારેલા છે, અને એને આપણે એડ કરીને આ રીતે એકદમ મિક્સ કરી લેશું. અને હવે એને આપણે શીંગો ભરી લેશું આ મસાલાથી. તો મસાલો ખૂબ ઓછો જોઈએ છે, પણ શીંગમાં જેટલો સમાય એટલો મસાલો સરસ રીતે આ રીતે દાબીને ભરી દેવાનો છે. આ રીતે ભરીને આખી શીંગ ભરી દેવાની છે અને પછી આ રીતે આપણે એને દબાવી દઈશું અને વધારાનો જે મસાલો છે એને આપણે બહાર લઈ લેશું. આ રીતની શીંગ ભરાઈ જાય એટલે એક આવી કાણાવાળી જે આપણી ડીશ હોય, જે જાળીવાળી, એમાં આપણે એને ગોઠવી દઈશું. તો નીચે એક બીજી ડીશ રાખીને આ રીતે આપણે જાળીવાળી ડીશ તૈયાર કરી લેશું અને પછી બધો જ સરગવો ભરીને અને આપણે એમાં રાખી દઈશું, ગોઠવી દઈશું સરસ રીતે. આ રીતે બધો જ સરગવો આપણે હમણાં ભરીને અને તૈયાર કરી લેશું.
જો, આપણી બધી જ સિંગો અહીંયા સરસ રીતે ભરાઈ ગઈ છે અને ગોઠવાઈ ગઈ છે. આપણે નીચે બીજી ડીશ રાખેલી હતી. આ જાળીવાળી જે ડીશ છે ને એમાં આપણે બાફવાના છે. એટલે અને આ જે મેં મસાલો યુઝ કર્યો છે એમાં મેં મીઠું પણ અંદર એડ કરી દીધું હતું. એટલે કોઈ વસ્તુ આપણે જેટલી ખૂટતી હોય, આપણને એવું લાગે કે આ મસાલામાં આપણને વધારે આટલી વસ્તુ જોઈએ છે તો જ એડ કરવાની છે, નકર એ મસાલામાં ખાલી તેલ અને લીંબુ જ એડ કરવાનું છે. મેં થોડો ચણાનો લોટ પણ એડ કર્યો છે. હવે આને આપણે આ રીતે કુકરમાં બાફવા મૂકીશું. જો, આ કુકરમાં આપણે દોઢથી બે ગ્લાસ પાણી લીધું છે. એની અંદર આપણે આ રીતનો કાંઠો મૂક્યો છે અને એની અંદર આપણે આ ડીશને ગોઠવવાની છે. આ રીતે ધીમે રહીને અને દજાઈને એ રીતે આપણે કુકરમાં મૂકી દેવાની છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને આપણે એક વિસલ વાગે અને એક વિસલની અંદર વરાળ ભરાય ત્યાં સુધી એને ગેસ ઉપર રાખવાનું છે. જો, આપણે કુકરની વિસલ વાગી ગઈ છે. હવે આપણે કુકર ખોલીને અને જોઈ લેશું આપણો સરગવો બફાયો છે કે નહીં. તો જો, આપણો સરગવો સરસ રીતે બફાઈ ગયો છે. જુઓ, સરસ પોચી થઈ ગઈ છે સિંગ. હવે એને આપણે બહાર લઈ લેશું. તો જો, આપણે અહીંયા સરગવો વઘારવા માટે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલની અંદર આપણે એક તમાલપત્ર અને એક મરચાંના કટકા નાખીને અને વઘાર કરીશું અને એમાં આપણે થોડી રાઈ એડ કરીશું. જો તમારા ઘરમાં લસણ ખવાતું હોય તો આખા લસણને ફોલી અને પછી એના કટકાથી તમે આ શાકને વઘારશો તો ખૂબ જ સરસ લાગશે. મારા ઘરમાં લસણ નથી ખવાતું એટલે મેં રાઈથી વઘાર કર્યો છે. અને હવે એની અંદર આપણે આ સરગવો જે છે એ ધીમે ધીમે આ રીતે આખો સરગવો રહે એ રીતે આપણે એને એડ કરી દઈશું. અને પછી હવે આપણે એને કઈ રીતે હલાવવાનો છે, તો એને ચમચાથી નથી હલાવવાનો, આપણે એને આ રીતે ઊંચા નીચો કરી અને રાખશું એટલે સરગવાની સિંગ આપણી આખી જ રહેશે, ભાંગશે નહીં. તો આ રીતે આપણે સરગવાને હલાવી અને સરસ રીતે એ ગરમ થઈ જાય એટલે આપણે નીચે લઈ લેવાનો છે. તો જો, સરગવાનો વઘાર થઈ ગયો છે અને સરસ રીતે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો ચાલો આપણે હવે સર્વ કરીએ. તો જુઓ, તૈયાર છે આપણું ભરેલા સરગવાનું શાક. ભરેલો સરગવો સરગવો તો ગુણકારી છે જ, પણ આપણે એનો અલગ અલગ રીતે ઉપયોગ કરીને વાનગી બનાવીએ તો આપણને ખૂબ જ ખાવાની મજા આવે છે. તો આપણે એમાંની એક ભરેલા શાકની વાનગી બનાવીએ છીએ. તો તમે પણ આ રીતે ઘેરે ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.